અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ahmedabadના રિવરફ્રન્ટ વિસ્તારમાં એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો. મિત્રતાને શરમાવનાર બનાવમાં એક યુવક સાથે તેની ઓળખીતા મહિલા અને તેના સાથીદારો દ્વારા 7 લાખથી વધુની રકમ લૂંટવામાં આવી. તપાસમાં ત્રણેય આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે. આ બનાવ ahmedabadના રિવરફ્રન્ટ ઈસ્ટ વિસ્તારમાં ડફનાળાની નજીક ભગવાન બુદ્ધની પ્રતિમા પાસેનો છે, જ્યાં એક યુવક સાથે તેના પરિચિત મિત્રોએ મળી લૂંટ ચલાવી હતી. ફરિયાદી ધર્મેન્દ્રભાઈએ પોતાનું મકાન વેચી રૂપિયા 22 લાખ મેળવ્યા હતા, જેમાંથી લોન ચૂકવ્યા બાદ લગભગ 7.45 લાખ રોકડ રકમ કાપડની થેલીમાં ભરી પોતાના ઓળખીતા મિત્ર પ્રિયાબેન દાનણિયા સાથે બહાર ફરવા નીકળ્યા હતા. આરોપી પ્રિયાબેન પહેલા તેમને પાલડી જમવા લઈ ગયા, પછી સાબરમતી રિવરફ્રન્ટ પર ફરવા ગયા અને ત્યાં પહેલેથી જ યોજના મુજબ પ્રિયાબેને બે સાથી મિત્રોને બોલાવી લૂંટનું નાટક રચ્યું. મહિલા મિત્ર અને તેના બે સાથીદારો મળીને થેલી ઝૂંટવી ઝપાઝપી કરીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા. જોકે તપાસમાં ફરિયાદીના ખુલાસાઓને આધારે પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી લીધા. પોલીસ ફરિયાદ પછી તરત જ એક્ટિવ થઈ ગઈ અને કાર્યવાહી કરી ત્રણેય આરોપીઓને ઝડપ્યા. હાલ વધુ પૂછપરછ ચાલી રહી છે. મુખ્ય મહિલા આરોપી પ્રિયાબેન સહિત 3 જણની પોલીસે ધરપકડ કરી છે અને હવે તેઓ પાસેથી લૂંટેલી રકમનો હિસાબ મેળવવા માટે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ મિત્રતાની આડમાં બનતી આવી લૂંટની ઘટનાઓ ચેતવણીરૂપ છે.
રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવતા ભગવાન બુદ્ધની પ્રતિમા પાસેના વોકવેમાં 1 જૂન રાતના 8:30 વાગ્યાની આસપાસ એક લૂંટનો બનાવ બન્યો હતો. લૂંટની પરંતુ બળજબરીથી છીનવી લેવું, જેને આપણે સ્નેચિંગ કહીએ છીએ, એનો બનાવ બન્યો હતો, જેમાં ફરિયાદી પાસેના આશરે 7.5 લાખ રૂપિયા એ ફરિયાદીના જણાવ્યા મુજબ એક આરોપી બેન અને બીજા બે આરોપી પુરુષો દ્વારા છીનવી લેવામાં આવ્યા હતા અને એ અંગે તેમણે સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને એ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે ગણતરીના કલાકોમાં આ ત્રણે ત્રણ આરોપી, ફરિયાદમાં જણાવેલ ત્રણે ત્રણ આરોપીને પકડી પાડ્યા હતા અને તેમના પાસેથી મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો.
સાહેબ, આરોપી અને ફરિયાદી વચ્ચેનો સંબંધ શું છે? કેટલાક સમયથી લૂંટનો જે છે તે ઈરાદો તેમનો હતો અને કેટલાક કરતા હતા જે સાથે બીજો જે આરોપી જે છે તે કેટલાક સમય તેની મિત્રતા છે?
આરોપી અને ફરિયાદી જે છે એમના વચ્ચે આશરે 3 વર્ષથી મિત્રતા હતી અને આરોપીને ફરિયાદી બનાવના વખતે સાથે હતા અને સાથે રિવરફ્રન્ટ ભગવાન બુદ્ધની પ્રતિમા ખાતે ગયા હતા અને ફરિયાદી દ્વારા પોતાની એક મિલકત વેચવામાં આવી હતી, જેનું આશરે એમને જે કેશ હોય એ 4-5 દિવસથી પહેલા મળ્યો હતો અને ત્યારથી જ્યારથી કેશ મળ્યો હતો ત્યારે આ આરોપી જે ફરિયાદીના મિત્ર છે એમને આ બાબતે ખ્યાલ આવ્યો હતો અને લગભગ ત્યારથી જ એમણે આ કેશ ગમે તે રીતે પડાવી પાડવાનું પ્લાનિંગ કર્યું હતું.
સર, કેટલા આરોપીએ લૂંટનો અંજામ આપ્યો છે?
ઘટનામાં કેટલા આરોપી સામેલ હતા?
ઘટનામાં કુલ ત્રણ આરોપી, એક મહિલા અને બે પુરુષ સામેલ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.